મહત્વના સમાચાર આવી રહ્યા છે. સાબરડેરીના નિયામક મંડળની ચૂંટણી મામલો, 16 બેઠક પૈકી 15 બેઠક થઈ હતી બિનહરીફ. તો માલપુર બેઠક માટે ગઈકાલે યોજાયું હતું મતદાન. તો મતગણતરીના અંતે બાયડના પૂર્વ ધારાસભ્ય જશુભાઈ પટેલનો વિજય થયો છે. તો ભાજપ પ્રેરિત પેનલના 15 સભ્યો બિનહરીફ થયા હતા. માલપુર બેઠક પર ભાજપ પેનલના ઉમેદવાર હસમુખ પટેલની હાર. તો 910 ટોટલ મતદારો હતા, એ પૈકી 904 મતદારોએ કર્યું હતું મતદાન. તો જશુભાઈ પટેલ જીત બાદ ભગવાન શામળિયાના દર્શને પહોંચ્યા હતા. ભગવાન શામળિયા સમક્ષ શીશ ઝુકાવી આશીર્વાદ લીધા હતા. તો સાબરડેરીના નિયામક મંડળની ચૂંટણી મામલો, 16 બેઠક પૈકી 15 બેઠક થઈ હતી બિનહરીફ. તો માલપુર બેઠક માટે ગઈકાલે મતદાન યોજાયું હતું, જ્યાં મતગણતરીના અંતે બાયડના પૂર્વ ધારાસભ્ય જશુભાઈ પટેલનો વિજય થયો છે. તો જશુભાઈ પટેલ જીત બાદ ભગવાન શામળિયાના દર્શન કરવા માટે પહોંચ્યા હતા. ભગવાન શામળિયા સમક્ષ શીશ ઝુકાવી આશીર્વાદ લીધા હતા.
SABARKANTHA અરવલ્લીના મતદારોને અને મંડળીના ચેરમેન, સેક્રેટરી અને દૂધ ઉત્પાદકોને હું ખાતરી આપું છું કે સાબરડેરીના બોર્ડમાં એમનો થતો અન્યાય કોઈ પણ સંજોગોમાં હું સહન કર્યા વગર એમની સામે લડતો રહીશ. એમના જે કંઈ ફ્રોડ કૌભાંડ હશે એને ઉજાગર કરીશ અને પ્રજાને વધુમાં વધુ ફાયદો થાય એ પ્રકારનું કામ કરતો રહીશ. સોમવારનો દિવસ મારા માટે સાબરડેરીમાં હશે. લોકોના પ્રશ્નો માટે હંમેશા હું ઝઝૂમતો રહીશ. પ્રજા ઉપર, મતદારો ઉપર મને એટલો વિશ્વાસ હતો કે આ જીત માટે ગમે તે ધાક ધમકી આવે પણ હંમેશા હું ઝાંસીની રાણી લક્ષ્મીબાઈની માફક હોમાવા માટે પણ હું તૈયાર હતો. પ્રજા મને કહેતી હતી એકલા લડો છો, કૂટી મારશે, પણ મતદારો પર મને પૂરો વિશ્વાસ હતો અને આ મતદારોનો વિજય છે, મારો વિજય નથી.